નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. એક નજર કરીએ સમાચાર પર. વડોદરાની નંદેસરી GIDC માં વારંવાર દુર્ઘટનાઓ દરમિયાન કામદારો જીવ ગુમાવતા હોય છે, ત્યારે ફરી એકવાર નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ અલિન્દ્રા ફાર્મા કેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મટીરીયલ બનાવવાની કામગીરી દરમિયાન બેરિંગ તૂટી જતા ગેસ ગળતર થયું હતું, જેમાં ચાર કામદારોને ઝેરી ગેસની અસર થઈ હતી. જેથી દિનેશ, હર્ષદ, સુરેન્દ્ર સહિતના કામદારોને સારવાર અર્થે નંદેસરી સ્થિત દીપક મેડિકલ ફાઉન્ડેશનમાં ખસેડવામાં આવ્યા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. નંદેસરી સ્થિત વિવિધ કંપનીઓ છાસવારે ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડતી હોય છે, જે આસપાસના ગ્રામજનો અને કામદારોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેમ છતાં ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડવામાં આવે છે. નંદેસરી ખાતે આવેલ અલિન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગેસનું ગળતર થતા ચાર કામદારોને અસર થઈ હતી, જેઓને સારવાર અર્થે નંદેસરી સ્થિત દીપક મેડિકલ ફાઉન્ડેશનમાં ખસેડવામાં આવ્યા. સમગ્ર બનાવ અંગે નંદેસરી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.